સવારે ઉઠીને નમસ્કાર મહામંત્ર દ્વારા પંચ પરમેષ્ઠીને નમસ્કાર પ્રણામ કરીને પછી માતા પિતા વગેરે વડીલોને નમસ્કાર કરી તેમનો વિનય કરવાનો છે. જેના ઘરમાં પોતાના માતા પિતા હોય તેમણે તેમને પગે લાગવું જોઈએ. માતા પિતા બીજે રહેતા હોય તો સ્મૃતિમાં લાવી તેમના ચરણોમાં માથું મૂકવું જોઈએ. માતા પિતા કદાચ સ્વર્ગે ગયા હોય તો આંખ સામે લાવી તેમના ચરણોમાં માથું મૂકવું જોઈએ. ઘરમાં વડીલો હોય તો તેમના ચરણોમાં પણ માથું મૂકવું જોઈએ. આપણે જ આપણા પરફોર્મન્સ પરફોર્મર બનીએ. આપણી પેશન ઉપર માતા પિતાને શ્રદ્ધા નથી હોતી અને એટલે જ ઘણીવાર આપણે જે લાઈનમાં, જે ફિલ્ડમાં જવું હોય તેના કરતાં જુદા ફિલ્ડમાં, જુદી લાઈનમાં માતા પિતાની મરજીને કારણે આપણે જતા હોઈએ. પરિણામે એ આવે પરિણામ એ આવે કે માતા પિતાએ કહ્યું છે એટલે કરીએ, પણ એ કામમાં જીવ ન લાગે અને પછી એમાં નિષ્ફળ જઈએ. પછી માતા પિતાને એમ થાય કે ના, છોકરાની પેશન ઉપર વિશ્વાસ રાખવો જોઈએ અને પછી આપણે આપણું ગમતું કામ કરીએ અને એમાં સફળ થઈએ. પરિણામે દોષ દઈએ માતા પિતાને કે મારા વર્ષો બગડ્યા. મારે તો એટલું જ કહેવું છે કે માતા પિતાએ સોંપેલું કામ પણ જો બરાબર કર્યું હોય તો પણ આપણે સફળ હોત, કારણ કે કોઈના કામમાં આપણી પ્રામાણિકતા ઉમેરીએ ત્યારે પણ સફળતા મળે છે, પણ આપણું ગમતું કામ આપણે કરીએ છીએ ત્યારે એમાં સફળતા અને આનંદ બંને મળે છે. તમારું ગમતું કામ તમે જલ્દી કરો. કદાચ મનુષ્ય કરતાં વધારે સંવેદનશીલ ગાય છે. ઘરમાં કોઈનું મૃત્યુ હોય તો આંગણામાં બાંધેલી ગાય પણ એનાથી ખૂબ પ્રભાવિત થઈ હોય છે. જે ગાયનું વાછરડું કોઈ કારણસર મરી જાય તો તેનું દૂધ વસૂકી જાય, પછી તે કોઈ કારણસર દૂધ આપતી નથી. ઘણીવાર તો એ મરેલા વાછરડાનું ચામડું ત્યાં રાખે તો ગાય એ વાછરડાના ચામડાને ચાટ્યા કરે અને દૂધ આપે. એને પોતાના સ્વાર્થ કેમ સિદ્ધ કરવો તે આવડે છે. ગાય એટલે દીનતા. જેને બહુ અભિમાન હોય અને અભિમાનથી કેમ બચવું એ જોવું હોય તો ગાયની આંખમાં પંદર મિનિટ રોજ જુઓ, એની અસર થશે. કેટલી દૈન્ય છે ગૌમાતા.
ઘણા લોકો જિંદગી લોકોની જિંદગી બહુ જ હાડમારી ભરી હોય છે. પરંતુ યાદ રાખજો, સવારે ઉઠીને ભગવાનને ધન્યવાદ કરજો કે તમારી પાસે જિંદગી તો છે, ઘણા પાસે તો એ પણ નથી. જિંદગીમાં કદાચ બધું જ છોડવું પડે તો છોડજો, પણ ક્યારેક હસવાનું છોડશો નહીં અને ફરીથી ઊભા થઈ લડવાની આશા છોડશો નહીં. મુશ્કેલ સમયનો સૌથી મોટો સહારો છે આશા. એ આશા કહે છે કે ધીરજ રાખ, ભગવાન સમય આવ્યે બધું જ સારું કરી દેશે.
મા એ મા, મા તો મોટિવેશનલ પાવરહાઉસ છે. દીકરો પહેલી પરીક્ષામાં પાસ થયો અને બીજી પરીક્ષામાં નાપાસ થયો. દીકરો મોઢું વિકાસીને બેઠો હતો. માએ દીકરાને કહ્યું, મોઢું વિકાસીને શું બેઠો છે? ઘોડે ચડીએ તો પડાય પણ ખરું. માની દિલાસાને કારણે બાળકની જિંદગી બદલી નાખવાની ક્ષમતા ધરાવે છે એ હંમેશા યાદ રાખો. નિષ્ફળતા દરેકના જીવનમાં આવે છે. એવા સમયે જો ઠપકો, કડકાઈ કરી હોય તો નિરાશા વ્યાપે અને ઘોડે ચડે તે પડે. આખી જિંદગી માટે પ્રોત્સાહક બળ એટલે કે મોટિવેશન બની રહે છે. આપણા સંતાનો અનીતિના માર્ગે ન ચાલે અને જીવનમાં દુઃખી ન થાય તે માટે આપણે નીતિથી ચાલવું જોઈએ. એટલું જ નહીં, સંસ્કાર બીજું ઘણું બધું શીખવે છે. સંસ્કાર હશે તો આખા સમાજનું હિત થશે. એકવાર અકબરના દીકરા સલીમે સૈન્ય સાથે રાજસ્થાન પર હુમલો કર્યો. એની સેનાના ઘોડાઓ ભૂખા થયા એટલે એણે ત્યાં ઉગેલા ચણાના મોલ ઉપર ઘોડા દોડાવ્યા. ત્યાં ઊભેલો ખેડૂત કરગરી પડ્યો કે હું તમને બીજું ખેતર બતાવું ત્યાં ઘોડા દોડાવો, પરંતુ આ ખેતરમાં ઘોડાને ચરવા માટે ન મૂકશો. ખેડૂતે તેમને પોતાના ખેતરે લઈ જઈ ઘોડા ફેરવવા કહ્યું. અધિકારીએ નવાઈથી પૂછ્યું કે કેમ એમ? ખેડૂતે જવાબ આપ્યો કે બીજા ખેતરને મારા દેખતા લૂંટવા ન દેવાય. ખેડૂતની આવી ભાવના જોઈ સલીમને થયું અહીંના લોકો સમર્પણવાળા છે, આ પ્રદેશને લૂંટી નહીં શકાય અને સૈન્યને પાછું વાળી દીધું. હવે મુદ્દો એ કે સંસ્કાર મળે ક્યાંથી? ચાર સ્થાનેથી સંસ્કાર મળે: માતાના ગર્ભમાંથી, પિતાના કુળમાંથી, સજ્જન માણસોના સહવાસથી અને સાચા સંતોના સત્સંગથી આપણને સંસ્કાર મળે છે. જીભ એ તો મા સરસ્વતીની રંગભૂમિ છે. જીભ એ તો સરસ્વતી માતાની રંગભૂમિ છે. તેનો ઉપયોગ પ્રભુના ગુણગાન ગાવા માટે કરાય. કોઈના ઘા પર નમક છાંટવા માટે નહીં, પરંતુ ચંદનનો લેપ કરવા માટે કરાય. કિલ્લોલ કરતું કુટુંબ કટુવાણીથી કલેશ અને કંકાસનું ધામ બની જાય છે. ત્યાંથી લક્ષ્મી પણ જતી રહે છે. માનવીની વાણી જ તેના મનનું દર્પણ છે. વાણી વડે વ્યક્તિનો પરિચય થાય છે. ઉત્તર પ્રદેશના પહાડ હાપડ ઉત્તર પ્રદેશના હાપડ જિલ્લામાં આવેલા ગઢમુક્તેશ્વર ગંગા મંદિર શિવ વલ્લભ નામથી પણ ઓળખાય છે. ગંગા કિનારે આવેલું આ પ્રાચીન મંદિર ભગવાન શિવને સમર્પિત છે. એવી માન્યતા છે કે અહીં દર્શન કર્યા પછી અભિશપ્ત શિવગણોને પિશાચ યોનિમાંથી મુક્તિ મળી હતી. આથી આ મંદિર ગઢમુક્તેશ્વર તરીકે જાણીતું બન્યું. ભક્તોનું માનવું છે કે અહીં દર્શન કરવા માત્રથી જ તમામ મનોકામના પૂર્ણ થાય છે. મંદિરની સ્થાપના ક્યારે થઈ હોવાનો કોઈ નક્કર પુરાવો નથી મળતા, પરંતુ મંદિરના જીર્ણોદ્ધારને પણ લગભગ છસો વર્ષ થયા છે. આ મંદિરમાં શિવલિંગ સાથે માતા ગંગા અને બ્રહ્માની પણ સફેદ રંગની પ્રતિમાઓ છે. એવું પણ કહેવામાં આવે છે કે મહાભારત કાળમાં યુધિષ્ઠિરે અહીં પૂજા કરી હતી. એંસી ફીટ ઊંચી ટેકરી પર આવેલા આ મંદિરના પગથિયાં પહેલાં સો હતા, પરંતુ હવે અહીં લોકો રસ્તો બનાવવાની લગભગ ચોર્યાસી જેટલા પગથિયાં જ રહ્યા છે. આ પગથિયામાંથી એક પગથિયાની પણ એક લાક્ષણિકતા લાક્ષણિકતા છે. આ પગથિયાની પણ એક લાક્ષણિકતા છે. જો કોઈ ભક્ત મંદિરના પગથિયા પર પથ્થર મારે તો કોઈએ પાણીમાં પથ્થર ફેંક્યો હોય એવો અવાજ અહીં સંભળાય છે. એવું લાગે છે કે જાણે ગંગા નદી અહીં થઈને વહેતી હોય. પગથિયામાંથી આવતા આ અવાજનું રહસ્ય ખ્યાલ હજી સુધી કોઈને આવ્યો નથી. આ મંદિરમાં એક કૂવો પણ છે, જેના વિશે માનવા માનવામાં આવે છે કે આ કૂવાનો માર્ગ ગંગા નદી સુધી જાય છે. પહેલાં આ કૂવો ગંગા નદીના પાણીથી ભરાઈ જતો હતો. અન્નમાં ફેશન ન હોય.
ઓછામાં ઓછું ભારતમાં અન્ન મહત્વને સમજવું જોઈએ. આપણે ત્યાં રસોડાના કેન્દ્રમાં માતા રહેતી હતી. માતાનો અર્થ જનની નથી, માતા એક પદ છે જે આપણી બહેન, પુત્રી, પત્ની, ભાભી કોઈ પણ હોઈ શકે. જે દિવસે ભારતના ઘરમાંથી અન્ન માતા બહેનોના હાથમાંથી નીકળી ગયું, ગૃહસ્થીમાં શાંતિનો શાંતિનો દુકાળ પડી જશે. દીકરીને ભણાવવાની સાથે જ ઘરનું કામ પણ શીખવાડ્યું છે. મેં તેને કહ્યું હતું, ભલે કરો નહીં પરંતુ આવડવું બધું જ જોઈએ. રસોઈમાં સ્વાદ જ નહીં, માતાના હાથના સંસ્કારો પણ ઉતરે છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. મારી આ Jivan Rath underscore Anil channel ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.